એટલે હવે બીજું બધું કામ થઈ ગયું છે.
હમ
હવે પાથરા બધા વીણવાના હતા.
હમ
આ એક પાથરો રહી ગયો, જો વરી ભૂલી ગયા ને.
હા, તમારી વાત.
હાલ હવે નાખી દે, બીજું શું
હમ એક કામ કરો, આ ચાલો હું નાખી દઉં શેઠ.
આપણે બે નાખી દે. હાલ એમાં કેટલી વાર લાગશે
અરે તમે જોવો ને, એમાં ક્યાં એટલા બધા હતા, હું નાખી દઉં શેઠ.
જોજે હો, જીવ જનાવર નીચે હાથમાં ધ્યાન રાખજે. પાથરો એક રહી ગયો એટલે હું છેડવાનું ને ખડ ને બળ ને કપા તો સારો ઊભો છે, તો જરા જરા કરી નાખશું. હાથ નાખવામાં ધ્યાન રાખજે ભાઈ,
હા શેઠ, હા
જોજે હો ભાઈ.
હાલો
હા એ કોલું જરાક ચીજ આવે એટલે કામ પતાવ. બસ થઈ ગયું ને.
થઈ ગયો હવે. અરે શેઠ એવા જેવું ખખેડ લે તું.
હવે એમાં તું ખખેર કે હું ખખેરું એમાં શું ફેર પડે?
હમ
અને તું ભાઈ જેદુથી તને હાજુ મારી પાસે લાંબુ હતું ખરું, કમી નથી ને બધું હતું, પણ તારા આવ્યા પછી છે ને ખરેખર કુદરત આમ શાંતિ છે આપણે જીવનમાં, બધી રીતે સુખ શાંતિ સંપત્તિ બધુંય છે, કોઈ વસ્તુની કાંઈ આપણે કમી નથી.
હમ
પણ એ હું તો મારા મનને એવું વિચારું છું કે આગલા ભવનું તારું ને મારું કાંઈક લેણ દેણ બાકી રહી ગયું હોય છે ને. બાકી મારા ભાગમાં ક્યાં હતું આવું બધું? તારા આવ્યા પછી, તારા પગલાં પડ્યા પછી જ મારે આ બધું સારું છે. હું આવો હિસાબ કરું છું.
અરે શેઠ એવું કાંઈ ન હોય, તમે મારા માટે ભગવાન બનીને આવ્યા કે હું આવડો હતો અને મારા મા બાપ કોણ જાણે કોણ હશે ક્યાં હશે એ એ મને કાંઈ ખબર નથી. અને તમે મને આવડો છે, મને આવડો મોટો કર્યો, ભેગો રાખ્યો, દીકરાથી વિશેષ મને રાખ્યો, તો તમે મારા માટે ભગવાન કહેવાય.
એવું નથી ભાઈ, આપણે આપણા નસીબનું હોય ને, ભગવાને કોની હારે તમારી લેણ દેણ રાખી છે ને એ આપણને ખબર જ નથી. અમુક એમ કહે કે મારા મા બાપ, પણ તમારી એની હારે લેણ દેણ ન હોય ને, ભગવાન ગમે એમ કરીને એ તમને એ અલગ થઈ જાવ તમે, કારણ કે તમારી લેણ દેણ પૂરી થઈ ગઈ છે. અને કોઈ અજાણ્યો વ્યક્તિ એવું હોય કે તમારું પોતાનું તમને છેટું લાગે અને અજાણ્યો વ્યક્તિ તમને પોતાનો લાગવા માંડે, કારણ કે આગલા ભવનું તમારું કંઈક લેણ દેણ એની હારે છે ને બાકી રહી ગયું હોય. બાકી એવું નથી, કોઈ કોઈ ઉપર ઉપકાર નથી કરી દેતું. તું તારા કર્મનું ખાસ ને હું મારા કર્મનું ખાઉં છું. તમે એવા કર્મ કર્યા હો ને તો જ તમને આ જગ્યા મળે, બાકી આ જગ્યા ન મળે. બાકી કોઈ ઉપર કોઈ ઉપકાર નથી કરી દેતું. હાલ હવે વાતો કરે છે.
આ બા ફોન આપો
હાલે અંદર સાસંગ પતાવી દેતી ને બધું.
ને પતાઈ દઉં.
હા, પછી મામાને ફોન આવશે તો હું કરી?
હા
એ તમને કહું, સાંભળે હે?
આ બાપુ, બા તમને કે હે.
હા, શું કે છે?
શું કાનમાં હાવ કુમડા ભરાવીને રાખ્યા છે?
શું પમડા, શું
એ હું એમ કહું, અઠવાડિયાથી કાંઈ ધંધો નથી, તો કાંઈક ધંધાનું કરો હવે.
નથી ધંધાનું શું કરવું હવે? દાડી અત્યારે બે પાંચ દિવસે બનશે નહીં બેટા?
હા
એટલે હું એમ કહું છું કે આપણે લાડુ શેઠ છે ને એ આપણે બહુ કામ આવે છે, અને એ હે ને ભેગા થાય ને તો એને તમે પૂછી લેજો કામનું.
હમ હમ
હા બાપુ, દાડીઓ અત્યારે બંધ હે તો આડું અવળું કંઈક હોય તો એમને કયો ને શેઠને આપણને આપે.
તો
આ અમને આમ કેટલા દી ઘરે રહીશું આપણે?
પણ બેટા એ આપણે બાપલો કેટલું કામ આવે છે.
હમણાંથી તો આપણે હાવ ઘરે બેઠા હી, ખાઈશું હું?
હમ એને કેવું સાચું છે, પણ એને કેવું કેટલું આપણે જ્યાં હોય ગમે તે કામ હોય તો બસારો ફટકત આવીને બે લે.
કઈ નહીં, તો એવડા મોટા શેઠ હે, શેઠ ભાઈ કોઈ દી બાપુ કામ ખૂટે જ નહીં.
પણ હવે આપણે સામેથી તો કહેવા ન જવાય.
હું જઉં કેવા તો?
ના ના, તારે થોડું જવાનું હોય બેટા.
હા તો પછી ને તો આમને એમ ઘરે બેઠા બેઠા શું કરશું?
નહીં નહીં. હમ કંઈક આપણે વિચારીએ હાલ ને.
અને આમ જો પૂરી દીકરી એને હે ને પાછા આપને તે દી કેટલા પૈસા આપ્યા હતા, ઓલો આપણે પાઇપ તૂટી ગયો તો લાઈનનો, હા ત્યારે
એ તો મને ખબર હે.
હા
પૈસા આપ્યા, હજી એ વરાવાના છે. એટલે એને તમે ભેગા થાય ને તો એને તમે કહેજો કે એ તમારા પૈસા વરી જાય ને થોડો ઘણો આપણે ધંધો થઈ જાય.
હમ હમ થોડો ઘણો ધંધો સાહેબ.
હા તો શું કરતો, તમે જાઓ છો
હું નહીં જાઉં અત્યારે?
તો શું કર,
અને જો અત્યારે કઈ કામ ન હોય, દાડી ન હોય તો બાપુ તમે કહેજો થોડા ઘણા ઉસીતા આપે.
હમ
હો હાલો બા, તમારો ફોન.
હમ
તો હું થોડોક રોટલા કરી નાખું.
હું બેહો તમે, હું રોટલા કરવા જાઉં.
ના ના, મારી દીકરી તાર નથી કરવા.
ના, તારે નથી જવું, એને જવા દે તું
હું
તમે બેહો ને બા.
બે. તો હું હવે ત્યાં કેતો
હા તો હા, મારી દીકરી કેટલી ડાય છે લે.
હા
ત્યાં વાડી લઈ જાઉં. હમ જવું છે મારું બેટું મારું.
આ આપણા કપામાં ખર વધી ગયું છે, ભેરાઈ ગયું છે.
હમ
હવે આપણે એક બે કીધે થાય એમ નથી, દાળિયા નાખવા પડશે. શું કરું?
ગાડી એના કોઈ
હમ
પાણી કીધી ફેરવ્યું?
ગઈકાલે જ નાખ્યું હતું.
કાલ ફેરવ્યું?
હા,
ખડ નીંદવાનો કેટલો કેટલો ટાઈમ થઈ ગયો?
તો આઠ દસ દિવસ થયા.
ચાલો માતા બાપાને એને કહી દઉં.
હા એ છે.
બરાબર, ત્રણ એ ને
હા
તું એક ચાર ને મને ટાઈમ રહી તો હું એટલી વાર કંઈક કંઈક કરાવીશ બીજું.
હમ
હા તો તું અહીંયા રહેશ
હા તો જાઓ તમે, તે હું કહેતો હું.
કેતો ના હું કહેતો જા, તું આ ચાલુ કંઈક કર ધીમે ધીમે તારે જે બની તો હું લેતો હોય, બે ત્રણ જણા આવી છે.
હા હમ હા સારું, ભલે લ્યો જઈ આવો.
હો હા,
હા શેઠ બહુ સારા માણા, કેવું મારું રાખે, સગા દીકરાથી વિશેષ મારું રાખે, ભગવાનના ઘરના માણસ. શું કાઢી નાખું.
હે બાપુ?
હા હા હા,
આ જો ને ઉધરસ બહુ થઈ ગઈ. એમ કહું ગયા તા તમે શેઠ પાસે?
ત્યાં વાડીએ તો ગયો તો, પણ ત્યાં ફાર્મ હાઉસે ગયો તો તો કે ત્યાં શેઠ નથી, શેઠ નહીં તો બીજી વાડીએ ગયા એમ કીધું.
શું કીધું? તો પછી ના નો તમારે જવાય, આપણે
તો વળી મેં કીધું ત્યાં નથી જવું, હવે પાછો ઘરે આવતો રહ્યો.
કઈ કામનું તો બાપુ કરવું પડશે ને. આમને એમ ઘરે ક્યાં લગીને બેવશું આપણે?
કરી કરી કઈ
શેઠ બહાર નથી વહી ગયા ને ક્યાંય?
બસ ક્યાં જાય.
બા એ તો જાય તો નહીં આવે, કેટલી બધી વાડીની એમને કામ લઈને બેઠા હોય ખબર હે. શેઠ થોડા જાય બહાર ફરવા.
હમ બસ છે.
કઈક કામ મળી જાય તો સારું બાપુ.
હે રામ રામ.
હા આવ્યા શેઠ.
એ રામ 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 રામ.
શું માતા બાપા મજામાં?
હા બધા બધા બે બે બે
એ રામ રામ શેઠ.
રામ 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 રામ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બે બે
આ બાજુ આવતી રે bhuri, આ બાજુ આવતી રે.
એ રામ, હે ભગવાન. બેહો
અરે બેહો તમે, બેહો બે અરે બેહો ને
બેહો માતા બાપા, અરે બેહો ને બાપા. મારું શું છે તબિયત પાણી કેમ છે?
બસ અત્યારે હવે થોડું સારું.
હે
બસ હમણાં કંઈક ગરમ બરમ
હા, એ વચમાં કંઈક વાડીએ તમે આવતા હતા તેથી કહેતા હતા કે ભાઈ ગળામાં દુખે છે, તેથી પછી આપણે ગયા હતા.
બાપુ પાણી ભરતી આવું?
ના પાણી પીધું પીધું પીધું.
પાણી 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 હાલશે? ચા પાણી? હે
ના કાંઈ નહીં કાંઈ નહીં, ખાલી બેવા તમને મળવા આવ્યો હતો તમારી પાસે.
એમને વાહ, હા હા
તેથી પછી આપણે ગયા હતા વાં દવા લેવા, દવા લઈને આવ્યા.
હા હા અરે સારું સારું, અત્યારે થોડું થોડું સારું.
એ પછી કેમ સારું રહે છે કે? હા હા, જવું બાવું નથી ને દવા લેવા?
ના ના હવે ક્યાંય નતો હોય. હા
હા સારું. શું હાલે છે, મજામાં?
બાપુ કયો ને.
આ મજામાં જો.
હા ના પડે છે.
હે શેઠ,
કાંઈ ચા પાણી
હા
કઈ કામ હોય તો કયો ને, દાડી બાડી.
હા, તો કામનું જ કેવા આવ્યો છું તમને.
હમણાંથી કઈ કામ નહીં, ઘરે બેઠા હે.
ના ના એ સાચું છે. બા અત્યારે હમણાં તમને ખબર છે કે આ વરસાદ પાણી હતો તો એમાં વાડીમાં કાંઈ ઘરે એવું હતું નહીં,
હમ
હા
એટલે પછી મેં થોડાક દી મોરું રાખ્યું. મેં કીધું હુકાઈ બુકાઈ વરસાદ કાંઈક રહે એટલે પછી નીંદવા બીંદવાના કામ ખુલશે કીધું.
હમ હમ
એટલે નીંદવાનું છે, આપણે કપામાં થોડુંક ખડ થઈ ગયું છે. મેં કીધું આ માતા બાપાને બાપ દીકરી આવે છે ત્રણેય, તો કેદી નવરા થાઓ, ક્યાંય જાઓ છો ક્યાંય?
હમ હમ ક્યાંય નથી જતા, ઘરે જ છે.
ક્યાંય જાતા નથી.
હે તો હાલો આપણામાં આવી જાઓ.
હમ
હા તો કાલથી જ આવી જાય.
આવી જાય હાલો.
કાલથી નહીં, મારે એવું છે કે એમાં જેમ બને ને એમ ટૂંકમાં મારે ખડ કાઢીને
હમ હમ
હમ
અને પછી દવા દારૂ છાંટવાનું છે, અને કપા હવે થઈ ગયું છે તૈયાર, સમજ્યા?
હમ હમ હમ
તો વળી પાછું નકામ ખડને લીધે કંઈક થોડા ખાટું રહી જાય એ ન મજા આવે.
હાસું સાસું.
એટલે મેં કીધું ભલે તમે અડધો દી આજથી ચાલુ કરી દો, એટલે આજનું તમારું કાંઈ હું માથે નહીં રાખું,
અરે અરે ના ના, એવું કઈ થોડું હોય.
બરોબર છે?
હા તો વાંધો ને, આજથી જ આવી જાય હું ને bhuri ને એના પપ્પા.
તમારાથી થાય એમ છે ને કામ?
અરે થાય થાય, અરે અરે થાય થાય છે થાય છે.
થાય એમ હોય તો જો, વળી તમે હેરાન થતા ને તમે વળી મને એ ન મજા આવે.
ના ના ના, એમાં શું હેરાન, કાંઈ હેરાન જવું નહીં બાપા.
હા તો હાલો, કાંઈ કામ બામ છે કે નવરા જ છો?
ના નવરાજ છે.
ના નવરા જ છે. હા હા હા, અત્યારે જ જવું છે?
નવરા છો? હા તો હાલો, અત્યારે જ જવું છે.
જવું છે?
હાલો તો.
હાલ હાલ.
કામ બામ નથી ને બીજું?
હાલો હાલો.
ના ના બીજું કાંઈ
ના ના ના, બીજું નથી.
હાલો હાલો.
કામ નથી.
હે ભગવાન.
હાલો બાપુ જો.
મળી ગયું કામ બધું.
હા એટલે દાડી તો મળી ગઈ. કેટલું બધું ખડ થઈ ગયું હે નહીં?
તો સારું સારું શેઠ જો આપણે કામ તો દીધું. હવે આ શેઠ આને પારા નીંદવાના છે.
હમ
શેઠે કીધું કે આ બધા પારા ચોખા કરવાના છે.
તમે ઓ
બાપુ તમે હરવે હરવે ખડ ઉમરજો, વાગી ન જાય.
ના ના
તો પછી કે મને આમ થાય છે, આમ થાય છે, તાવ આવી ગયો.
કેમ થાય છે? તાવ આવી ગયો. તારી મને કામ કરવા માંડીને અત્યારે
આ જો ઘડીકમાં ઉમરી નાખ્યું કેટલું બધું.
તું કેનો છોકરો છે તું?
કોણ હું?
હા,
મારા શેઠ તો હાડું શેઠ ને મારા શેઠ.
ઈ તો આ શેઠ છે,
હમ હા
એ વર્ષોથી ભેગા રહીએ, નથી ઓળખતી?
પણ જાજી તો મને ખબર ન હોય.
હા તો ખબર ન હોય તો બસ ન બોલાય જાજુ કેનો છોકરો છો.
હા તો બાપા, તમે બદામ નથી ખવડાવતા ને એટલે ભૂલી ગઈ.
તમે નીંદો છો?
સારું શેઠ,
એ
હા આવો આવો
આવો શેઠ.
આવ્યા શેઠ, આવો આવો.
આવો
આવો.
આ મેં શેઠ આ પારા તમે કીધું તું નીંદી છે.
ના ના સારું. અને જીવ જનાવરની બધી ધ્યાન રાખજો.
બરોબર
હા હા
અરે
બરોબર થાય છે ને?
ના ના એ તો બરોબર. હવે તમને કાંઈ મારે થોડું શીખડાવવાનું હોય માધા બાપા.
લાવો એ નાખી આવું.
અને હવે હું શું કહું છું કે હવે હાઈન પડવા આવી છે તો હવે રહેવા દો, અમે પછી કાલથી પાછું કરજો નિરાતે પછી.
હા હા હમ
હાલો વારું પાણી કરી લ્યો અને આરામ કરો હવે, બસ થઈ ગયું આજનું, બસ જાજુ પછી.
એવું કરવું છે?
હા, તો આપડે સવારે
હો
હમ
સિરાવીને અને એને પાછા સડી જાવ કામે.
હા બસ કાલથી પાછા લાગી જજો. આજ ઘણું આટલું બપોર પછી તો બહુ સારું કરી નાખ્યું તમે.
હમ
સાટું વાંથી શેડા ચાલુ કર્યા હતા.
અને
હાલો હાલો.
મારે તમને એક વાત કેવી છે.
હા
જો અમારા નાના માણસનું ગરીબ માણસ તમે માનો તો
હા.
એમાં એવું છે કે અમે ઘણા સમયથી જોવી છે, કેટલા ટાઈમથી જોવી છે. તમે ક્યાંક તમારું કંઈક કરી નાખો તો અમારા જીવને એટલી શાંતિ.
અરે માધા બાપા, હવે તમે બધા છો, તમે બધા મારો પરિવાર નથી?
ભલે પરિવાર છે એ વાત સાચી છે, પણ જો એક ઘરનું માણા હોય ને તો એમાં ઘણો ફેર પડે.
હા ફેર પડે.
બરાબર?
હા તો જોતા જોતા કોક એવું લાગશે તો કોક આપણા ભાગમાં નસીબમાં હશે તો મળી જાય આપણને.
અરે નહીં, તમે કેવડા મોટા માણસ છો, તમે ભગવાનના ઘરનો માણસ છો, તમે કોઈ દી જિંદગીમાં કોઈનું ખોટું ખરાબ કોઈનું કર્યું નથી.
બીજું શું હવે ભગવાનનું કરવા દે ભાઈ.
બરાબર? અને અમારા નાના માણસોને તમે બહુ ધ્યાન રાખો.
અરે ભગવાન ધ્યાન રાખે, આપણાથી શું ધ્યાન છે ભાઈ?
હા પણ છતાં જો તમે ક્યાંક તમારા જોગું કરી લો, હજી તમારી ઉંમર નથી થઈ એટલી બધી.
હા શેઠ મારા બાપુ સાચું કે હે, અમાર જોગું જે આછું પાતળું મળે ઈ રોટલા ઘડીને તો ખવડાવે.
હજી બેટા, હજી બેટા હજી ક્યાં ઉંમર થઈ છે?
ખબર આવે
હા
અને અત્યારના સમયમાં જોવો ને સાઠ સાઠ વર્ષના મારા જેવડા ડોહા હોય ને એ લગ્ન કરે છે.
હવે
અને તમે લગ્નની જરી ચિંતા કરતા નહીં, હું બેઠી છું, બધું કામ હું કરી નાખ.
ના ના, હવે મારું તો થાય. આના આ આ કમાનું ક્યાં કોઈ તો ગોતો એના જેવું
ના ના એનું
અરે એનું થઈ જાય,
કમાનું કરી નાખું જ આપણે, એને
એનું થઈ
કમાની થઈ જાય.
પરિણામ દેવો.
એનું થઈ જાય, પેલા તમે તમારું કરો.
આપણો બાઇકમાં નસીબમાં આવી મળી જાય. હાલો હવે રોટલા બોટલા ખાઈ લ્યો. હાલો
હા હા.
એ હાલો હાલો.
હાલો.
બે બે કરી દે. આયા ઉતરે.
એ આ દાડીએ તો વહી ગયા શેઠ, અરે આપણે નવરા થઈ ગયા, સારું થઈ ગયું. ખડ હતું નીકળી ગયું બધું.
એટલે હવે આપણે કપા બપામાં દવા બવા છાંટવી, પાણી પાણી છાંટવી તો ઉપાધિ નહીં ને.
હવે નિરાત. હમ
જો કાંટો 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 લાગી ગયો.
અરે લાવો લાવો શેઠ, અરે લાવો લાવો.
ના ના ના, અરે આ રહ્યું મારે, આ રહ્યું મારે.
અરે શેઠ
એ તો પછી સાંજે જઈને ઓલી ટ્યુબ નથી લીધી, લગાડી દીધી. હાલ ઘડી કમ આરામ.
પગ પગ દાબી દે.
ના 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 ના, આરામ કર ઘડી.
શેઠ, અરે શેઠ તો ઊંઘી ગયા, કાંઈ વાંધો નહીં, ભલે સુતા, હું થોડું ઘણું કામ કરતો.
તમે ક્યાંક તમારું કંઈક કરી નાખો તો અમારા જીવને એટલી શાંતિ.
અરે માધા બાપા, હવે તમે બધા છો, તમે બધા મારો પરિવાર નથી?
ભલે પરિવાર છે એ વાત સાચી છે, પણ જો એક ઘરનું માણા હોય ને તો એમાં ઘણો ફેર પડે.
હા, ફેર પડે.
તમે કેવડા મોટા માણસ છો, તમે ભગવાનના ઘરનો માણસ છો, તમે કોઈ દી જિંદગીમાં કોઈનું ખોટું ખરાબ કોઈનું કર્યું નથી.
ભગવાનનું કરેલું.
તમારી ઉંમર નથી થઈ એટલી બધી.
હા શેઠ, મારા બાપુ સાચું કે, અમાર જોગું જે આછું પાતળું મળે ઈ.
હજી બેટા, હજી બેટા, હજી ક્યાં ઉંમર થઈ?
રોટલા ઘડીને તો ખવડાવે. હા.